તો કેમ છો મિત્રો? જય માતાજી, મહાદેવ. સ્વાગત છે તમારું એકદમ નવા વ્લોગમાં. તો ફાઇનલી ભાઈ રાત થઈ ગઈ છે ને કાળ ભૈરવના મંદિરે આવ્યા છે દર્શન કરવા. તો બ્લોગમાં કન્ટિન્યુ રહી ગયો. અત્યારે તો કાંઈ આગળ આવેલા જાય છે ભાઈ, વરસાદ જેવું છે, બધું પલટી ગયું છે. તો ન હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. વધીએ આગળ. જો ભાઈ બજાર ભરાયેલી હો. કાળ ભૈરવ દાદાના મંદિરના દર્શન કરવા જઈએ ભાઈ. મંદિર આગળ લાગે છે ભાઈ. વરસાદ થયો ને ગારા જેવું થઈ ગયું. જો હાલકોર તો ભાઈ જંગલ વિસ્તાર લાગે. બોલો કાળ ભૈરવ દાદા કી જય. કાળ ભૈરવ મંદિર. જો ભાઈ મંદિર જોરદાર લાગે હો આગળ. શ્રી કાળ ભૈરવ દાદા મંદિર. જો ભાઈ અહીંયા હરસિદ્ધિ માતાના મંદિરે હતું એવું જ છે. અહીંયા દીવા પ્રગટાવેલા છે જોરદાર. કાલ ભૈરવ મંદિર. ફાઇનલ મિત્રો મંદિરે પહોંચી ગયા છે. જો આવું કંઈક મંદિર છે. ફાઇનલી ભાઈ કાળ ભૈરવના દર્શન કરીને આવી ગયા. મોબાઈલ અંદર અલાવ નહોતો ભાઈ કેમેરા કે ફોટામાં. વિડીયો શૂટિંગની મનાઈ હતી સખત. જો આ છે કાળ ભૈરવ દાદાનું મંદિર. આપણે તમને આગળ બતાવ્યું. અંદર મનાઈ છે ભાઈ વિડીયો શૂટિંગ કરવાની, ફોટો પાડવાની. હવે નીકળી જ છીએ ભાઈ. નાનકડું મંદિર છે ભાઈ જેનું. જો મિત્રો કાળ ભૈરવ દાદાએ ભાઈ આરતી ચાલુ થઈ ગઈ છે. આપણે થોડાક વહેલા દર્શન કરીને ઉતર્યા. જો કંઈક આવી બજાર છે અહીંયા કાળ ભૈરવ. વરસાદ થઈ ગયો ને એટલે ભાઈ પાણી પાણી થઈ ગયું બધે.